હાય ગાઈસ, આપણે અત્યારે નીકળીએ છીએ બાબરા જવા માટે, એટલે નીકળી જઈએ છીએ. ઠેલા વેલા બધું તૈયાર કરી નાખ્યું છે. કેમ બીજી થેલી તો અહીંયા છે. આપણે જઈએ છીએ બાબરા, આપણા ભાઈ આગળ જઈએ છીએ આટો મારવા. વિડીયોમાં બન્યા રહેજો, મુલાકાત થતી રહેશે. Bye bye. આપણી વાડી આવી ગયા છે. મારા બા આગળ આપણે બાબરા જતા હતા એટલે મેં કીધું મારા બાને એના મળતા જઈએ ને પછી જઈએ. આ બાજરો આપણે અવડો અવડો થઈ ગયો છે, ઓલપા કપાસ છે અને મારા પાસે ને નીંદે છે એકલા એકલા. તો આપણે મેં કીધું પેલા એને મળતા જઈએ પછી જઈએ. તો એમ બન્યા રહી આપણે જઈએ છીએ મારા બા આગળ મળવા, પછી મળી પછી જઈએ એટલે મજા આવે. બાય બધાને. હમણાં જોજો કેટલું કહે છે હો, કેટલું કહે છે. ધીમી ગાડી આવી જાય ને આમ આવી જાય. આપણે કહેતા જઈ ને ઉપાધિ કરે એટલે એ તો કહે જ છે, પણ આપણે લેવાનું હોય તો નિરાતે જઈશું, બહુ ફાસ્ટ નહીં ગયું. હા, આ તલ છે, બહુ ખડ થઈ ગયું તલમાં. ભલે ને ભાઈ, કાંઈ મોડું ન થાય. હું જાઉં છું, કેવા આવ્યો? હા, દાળિયા કરી લ્યો બે જ નહીં આમાં
આ લીલી આવશે ભાઈ, એટલું જ છે હવે અને એટલા કટકા છે આમાં તલ હારા છે તે એમ.
તે ખારું ત્યાં તો હું જાઉં.
જય જય માતાજી.
તો હું કેવા આવ્યો તો હું જાઉં છું એમ. સારું, વિડીયો બને રહીજો. આપણે પહોંચીએ છીએ મામાદેવના મંદિરે. આપણે મામાદેવના મંદિરે અહીંયા ઊભા જ રહી છીએ. જો મંદિર છે મામાદેવનું, ગારિયાધાર રોડ ઉપર, રોડ ટચ મંદિર છે. અને આપણે જાવી ગારિયાધાર ગમે ત્યારે જતા હોય એટલે એના ઊભું રહેવાનું ને સિગરેટ મામાદેવને પાછી જવાની, પછી જ આગળ જવાનું. જય મામાદેવ. વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણી ગાડીને થોડુંક વાંધો આવ્યો છે, ફેંકી લાવ્યા છે, એ લગાડી દઈએ. જય માતાજી. મામાદેવનું મંદિર છે, જો દર્શન બર્શન કરી લીધા છે. હવે આપણે નીકળી જઈએ છીએ. જય મામાદેવ. વિડીયોમાં બધા બનાવી રહેજો. જય માતાજી. આપણે ગાઈઝ પેટ્રોલ નખાઈ દીધું છે પેટ્રોલ પંપેથી 350 રૂપિયાનું. જો આટો હળવું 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 ઉપર આવે બંધ કરી દીધી સાહેબ. ચાલો ગાઈઝ, તે આપણે જવા દેવી છીએ. હવે અહીંથી નીકળીએ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. હા ગાઈઝ, આપણે તો ઊભા રહી ગયા છીએ અત્યારે પાણી પીવા. પાણીની પરબ આવ્યું તે પાણી પાણી પી લીધું છે. હવે આપણે જઈશું, પણ અંધારું થઈ જાય પોખતા પોખતા, એટલે વિડીયોમાં બન્યા રહેજો બધા. જય માતાજી. ગાડી આપણી આમ પડી છે. ભાઈબંધ પણ સામું જોવે છે. આપણે પાણી ભરવા એવા લાગે પરબે. પાણી ભરી લીધું છે એ આપણે પણ પી લીધું છે. હવે આપણે નીકળીએ છીએ અહીંથી. વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. જય માતાજી. જામનગર સિટીમાં પોગવા જો જામનગર સિટી સામું બતાવીશ.
આજ આપણું આ સાંભળી ગયું કે આજે શનિવાર છે એટલે ભરૂચ આવ્યું હતું, તો હનુમાન દાદાના દર્શન કર્યા વગર તો આગળ જવાય નહીં, એટલે આપણે ઉપડ્યા છીએ દર્શન કરવા. વિડીયોમાં બન્યા રહીજો, તમને પણ દર્શન કરાવી દઈએ. જય માતાજી. તો ગાઈસ, આપણે ભરૂચિયા પહોંચ્યા છે હનુમાન દાદાના દર્શન કરવા. આરતી ચાલુ છે અત્યારે તો વિડીયોમાં બના રહેજો. ચાલો ગાઈસ, આપણે હવે જઈએ છીએ અંદર હનુમાન દાદાના દર્શન કરવા. વિડીયોમાં બધા બન્યા રહીજો. આપણે હનુમાન દાદાના દર્શન તમને બધાને કરાવી. જય માતાજી, જય હનુમાન દાદા. આપણે ભરૂચથી નીકળી ગયા છીએ. હવે સીધા આપણે ક્યાંય ઊભા નહીં રહ્યું, સીધા આપણે જઈશું હવે બાબરા, કેમ કે મોડું થઈ ગયું છે, બહુ અંધારું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણી ગાડી આગળ આવી ગયા છીએ. હવે આપણે નીકળીએ છીએ. વિડીયોમાં બધા બનાવી રહેજો કન્ટિન્યુ. જય માતાજી. આપણે અત્યારે ચડી ગયા છીએ બાબરાની હાઈવે પટ્ટી ઉપર, ઊભા રહી ગયા છીએ પાણી પીવા. આ પાણી હતું, જો આ છે આપણે હાઈવે પટ્ટી, વાહન નીકળે છે. સારું ગાઈઝ, આપણે બાબરા જઈને મુલાકાત થઈ છે હવે તો, કેમ કે હવે આઘું નથી. સારું ગાઈઝ, વિડીયો બિના રહેજો. હાય ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ બાબરા, કેમ કે રાતે બહુ મોડું થઈ ગયું હતું એટલે વાળું પાણી કરીને તરત હોઈ ગયા હતા, થાકી ગયા હતા, એટલે વિડીયોને આપણે એન્ડ દેવાનો ભૂલાઈ ગયો હતો. એટલે વિડીયોને અહીંયા એન્ડ કરી છે. આ ઊભી પૂજે એના માટે જો ને ખર્ચો કરે એવો રિંગ લાઇટનો. જો આજે વિડીયો પેલો બનાવવાનો છે, આમાં વિડીયો કેવો લાગે જરૂરથી બધા કહેજો. સારું ગાઈઝ, આ વિડીયોને આપણે અહીંયા એન્ડ દેવી છીએ, બરોબર? અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ જેને સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો. જય માતાજી, બાય બાય. કાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.